શિવલિંગની ઉત્પત્તિ અને મહિમા. સતીના મૃત્યુ પછી એના વિયોગમાં શિવ નાગન રૂપમાં ભટકવા લાગ્યા. વન ફરતા શિવને જોઈ મુનિ પત્નીઓ આસક્ત બની એમને ચોંટી પડી. આ જોઈ મુનિગણ રોષે ભરાયા. એમના શાપથી શિવનું લિંગ પૃથ્વી પર પડ્યું. લિંગ પાતાળ પહોંચી ગયું. શિવ ક્રોધ વશ જાત જાતની લીલાઓ કરવા લાગ્યા. પૃથ્વી પર પ્રલયના ચિહ્નો દેખાયા. દેવતાઓએ શિવને પ્રાર્થના કરી તે લિંગને ધારણ કરે. તેઓ એની પૂજાનો કરવાનો આદેશ આપી અંતર્ધ્યાન થઈ ગયા. કાલાંતરે પ્રસન્ન થઈ તેમણે લિંગ ધારણ કર્યું તથા જ્યાં ત્યાં પ્રતિમા બનાવી પૂજા કરવાનો આદેશ કર્યો. શિવલિંગ એ ભગવાન શંકરનું પ્રતીક છે. શિવનો અર્થ છે કલ્યાણકારી અને લિંગનો અર્થ છે સૃજન. સર્જનહારના રૂપમાં ઉત્પાદક શક્તિના ચિહ્ન રૂપે લિંગની પૂજા થાય છે. સ્કંદ પુરાણમાં લિંગનો અર્થ લય તરીકે કરવામાં આવ્યો છે. લય પ્રલયના સમયે અગ્નિમાં બધું ભસ્મ થઈને શિવલિંગમાં સમાઈ જાય છે અને સૃષ્ટિ કરતા પહેલા લિંગથી વધુ પ્રગટ થાય છે. લિંગના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને ઉપર પ્રણાવાખ્ય મહાદેવ સ્થિત છે. વેદી મહાદેવી અને લિંગ મહાદેવ છે. એકલા લિંગની પૂજાથી બધી પૂજા થઈ જાય છે. પહેલાના સમયમાં અનેક દેશોમાં શિવલિંગની ઉપાસના પ્રચલિત હતી. જળનો અર્થ થાય પ્રાણ. શિવલિંગ પર જળ ચડાવવાનો અર્થ છે પરમ તત્વમાં પ્રાણ વિસર્જન કરવા. સ્ફટિક લિંગ સર્વકામપ્રદ છે. પારદ પારાનું લિંગ ધન, જ્ઞાન, ઐશ્વર્ય અને સિદ્ધિ પ્રાપ્ત કરે છે. આદિકાળમાં બ્રહ્માએ સૌથી પહેલા મહાદેવજીને સંપૂર્ણ ભૂતોની સૃષ્ટિ કરવા માટે મહાદેવજીને કહ્યું. સ્વીકૃતિ આપીને શિવ ભૂગોળના વિવિધ દોષો જોઈને જળમાં મગ્ન થઈ ગયા તથા ચિરકાળ સુધી તપ કરવા રહ્યા. બ્રહ્માએ ઘણી પછી એમને જળમાં શોધી કાઢ્યા તથા સૃષ્ટિનો વિકાસ નહીં જોઈ માનસિક બળે બીજા ભૂત સ્રષ્ટાને ઉત્પન્ન કર્યા. એ વિરાટ પુરુષે કહ્યું, જો મારાથી શ્રેષ્ઠ કોઈ નથી તો હું સૃષ્ટિનું નિર્માણ કરીશ. બ્રહ્માએ એમ કહ્યું, એ વિરાટથી શ્રેષ્ઠ તો માત્ર શિવ છે.
તેઓ જલમાં જ ડૂબેલા છે, માટે એમને જ સૃષ્ટિ ઉત્પન્ન કરવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. એમણે ચાર પ્રકારના પ્રાણીઓનો વિસ્તાર કર્યો. સૃષ્ટિ થતાં જ પ્રજા ભૂખથી પીડિત થઈ. પ્રજાપતિને જ ખાવાની ઈચ્છાથી દોડી. ત્યારે આત્મરક્ષા માટે નિમિત્ત પ્રજાપતિએ બ્રહ્મા પાસે પ્રજાની આજીવિકા નિર્માણનો આગ્રહ કર્યો. બ્રહ્માએ અન્ય ઔષધિ, હિંસક પશુ માટે દુર્બળ જંગલ પ્રાણીઓ વગેરેના આહારની વ્યવસ્થા કરી. ઉત્તરોત્તર પ્રાણી સમાજનો વિસ્તાર થતો ગયો. શિવ તપસ્યા સમાપ્ત કરી જળમાંથી નીકળ્યા તો વિવિધ પ્રાણીઓને નિર્મિત જોઈ ક્રોધે ભર્યા તથા એમણે પોતાનું લિંગ કાપીને ફેંકી દેવું, જે ભૂમિ પર જેવું પડ્યું એવું જ પ્રતિષ્ઠિત થઈ ગયું. બ્રહ્માએ પૂછ્યું, આટલો સમય જળમાં રહીને તમે શું કર્યું અને લિંગ ઉત્પન્ન કરી આ પ્રમાણે કેમ ફેંકી દીધું? શિવે કહ્યું, પિતામહ, મેં જળમાં તપસ્યાથી અન્ન તથા ઔષધ્ય પ્રાપ્ત કરી છે. આ લિંગની હવે કોઈ આવશ્યકતા નથી રહી. જ્યારે પ્રજાનું નિર્માણ થઈ ચૂક્યું છે. બ્રહ્મા એમના ક્રોધથી શાંત નહીં કરી શક્યા. શાંત યુગ વીતી જવાથી દેવતાઓએ ભગવાનનું ભજન કરવા માટે યજ્ઞની સૃષ્ટિ કરી. યજ્ઞ માટે સાધનો, હવ્ય દ્રવ્યોની કલ્પના કરી. તેઓ રુદ્રના વાસ્તવિક રૂપથી પરિચિત નહોતા, માટે એમણે શિવના ભાગની કલ્પના જ નહીં કરી. પરિણામે ક્રોધે ભરાઈ શિવે એમના દમન માટે સાધન ભેગા કરવા માંડ્યા. એમણે ધનુષ્ય ઉઠાવ્યું એ જોઈ પૃથ્વી ભયભીત થઈ કાંપવા લાગી. દેવતાઓના યજ્ઞમાં વાયુની ગતિ રોકી ને સમિધા વગેરેને પ્રજ્વલિત ન થવા દઈ સૂર્ય, ચંદ્ર વગેરેના શ્રીહીન થવાથી અડચણ ઉત્પન્ન થઈ ગઈ. દેવતા ભયતુર થઈ ઉઠ્યા. રુદ્રએ ભયંકર બાણથી યજ્ઞનું હૃદય ભેદી નાખ્યું. એ મૃગનું રૂપ ધારણ કરીને ત્યાંથી ભાગી ગયો. રુદ્રએ એનો પીછો કર્યો અને મૃગ શિરા નક્ષત્રના રૂપે આકાશમાં પ્રકાશિત થવા લાગ્યો. રુદ્ર એનો પીછો કરતા આર્ય નક્ષત્રમાં રૂપે પ્રતિભાસિત થયા. યજ્ઞના સમસ્ત અવયવ ત્યાંથી પલાયન કરવા લાગ્યા. રુદ્રએ સવિતાની બંને ભુજાઓ કાપી નાખી તથા ભાગની આંખો અને પૂષાના દાંત તોડી નાખ્યા. ભાગતા દેવતાઓનો ઇતિહાસ કરતા શિવે ધનુષની કોટીનો સહારો લઈ બધાને ત્યાં જ રોકી પાડ્યા. ત્યાર પછી દેવતાઓની પ્રેરણાથી વાણીએ મહાદેવમાં ધનુષની પ્રચિત્તા કાપી નાખી.
માટે ધનુષ ઉછળીને પૃથ્વી પર જઈ પડ્યું. ત્યારે બધા દેવતા મૃગરૂપી યજ્ઞને લઈ શિવની શરણામાં આવ્યા. પોતાને કોપ સમુદ્રમાં છોડી દીધા, જે વડવાનળ બની નિરંતર એનું જળ શોધે છે. શિવ શિવે પૂષાના દાંત, ભાગની આંખો તથા સવિતની ભુજાઓ કાપી પ્રદાન કરી તથા જગત એકવાર પાછું સુસ્થિર થઈ ગયું.